સુરેન્દ્રનગરમાં કુરિયરને લૂંટવાનો ભેદ ઉકેલાયો. વડોદરાથી યુવતી સહિત ત્રણ લોકો પકડાયા છે. સુરેન્દ્રનગરમાં થયેલી હાઈવે રોબરીનો ભેદ ઉકેલાયો છે. વડોદરા પોલીસનો ગુનો ઉકેલવા મળી મોટી સફળતા. લૂંટાયેલી ચાંદી અને જ્વેલરી વડોદરામાંથી મળી આવી. વડોદરાના સંયુક્ત પોલીસ કમિશનરની press conference. Joint police commissioner Manoj નીનામાએ આપી માહિતી. વડોદરામાંથી મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે 52 કિલો ચાંદી, જ્વેલરી જપ્ત કરી. 40 લાખ રૂપિયાના મુદ્દામાલ વડોદરા પોલીસે કર્યો રિકવર. લૂંટારુઓએ વડોદરામાં ત્રણ જણને આપી હતી જ્વેલરી. યાકુતપુરા અને પાણીગેટમાંથી ત્રણેય આરોપીઓની ધરપકડ. લૂંટને અંજામ આપનારા મુખ્ય ગુનેગારો હજીએ ફરાર.
ચાંદીની અને કેટલા કિલો ચાંદી રિકવર થઈ છે?
એફઆઈઆર મુજબ સુરેન્દ્રનગર ખાતે જે ગુનો દાખલ થયો એમાં 107 કિલો ચાંદી અને અન્ય જ્વેલરી અને આપણે જે મળી આવેલો જે મુદ્દામાલ છે આપણી ટીમને, એ બધું મળીને 55 કિલો જેવું છે અને જેની કિંમત 40 લાખ રૂપિયા થવા જાય છે.
સર, તો આ ડિફરન્સ છે એ ચાંદી લોકો શું એ
હા, હોઈ શકે કે આમાં જે મેઇન આરોપી છે મળ્યા નથી અને સુરેન્દ્રનગર અને અમદાવાદ ગ્રામ્ય અને અન્ય જિલ્લાની પોલીસની ટીમો મૂળ આરોપીને પકડવા માટે ટીમો બનાવીને એમની પાછળ લાગેલા છે. ખરેખર મૂળ આરોપી જ્યારે હાથમાં આવશે ત્યારે વડોદરા ખાતેથી આપણે જ્વેલરી અને ચાંદી મળીને આટલો મુદ્દામાલ રિકવર કરીએ છીએ, તો સુરેન્દ્રનગર જિલ્લાએ પણ 18 કિલો જેટલો મુદ્દામાલ અન્ય જગ્યાએથી મેળવ્યો છે. એટલે 52 અને 18 30 કિલો મુદ્દામાલ લગભગ રિકવર થવા પામેલ છે. અને હોઈ શકે કે અન્ય જગ્યાએ પણ અન્ય મૂળ સાગરીતો કેટલા હતા, કઈ તરફના હતા, કોણ કઈ બાજુ ગયું એ પકડાશે પછી પોલીસને ચોક્કસ ખ્યાલ આવશે કે કોની પાસે કેટલો મુદ્દામાલ છે અને કેટલો રિકવર કરવાનો બાકી છે. પણ 107 પૈકી લગભગ સુરેન્દ્રનગર અને વડોદરા બંને થઈને 70 કિલો જેટલો ચાંદી અને જ્વેલરી બધું ભેગું થઈ અને આપણે એ મુદ્દામાલ રિકવર કરી લીધો છે.
સર, એક મહિલા પણ છે, એનું શું ઇન્વોલ્વમેન્ટ હતું?
મહિલાના જે ઇતિહાસ છે એમાં એના પતિ, અગાઉના પતિ નાના મોટા ગુનામાં વડોદરામાં સંડોવાયેલો છે, ચારેક ગુનામાં. અને એ જે શિવો જે છે અહીંયા મહાલિંગમ, એ મેઇન આરોપી જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો ત્યારે આ મહિલાના પતિ પણ એ જેલમાં સાથે કાચા કામના કેદી તરીકે હતા અને એ સમય દરમિયાન આ લોકોનો એકબીજાનો પરિચય થયેલો અને એના આધારે આ મહિલાને અન્ય ઈસમ જે આપણે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ત્રણ પકડવાના જે બાકી છે એ બધાના સર્વેલન્સ ટેકનિકલના આધારે આપણે આટલા આગળ વધી શકીએ.
સર, પણ ધાડમાં એનું શું ઇન્વોલ્વમેન્ટ હતું?
એની પાસેથી મુદ્દામાલ મળી આવે છે, એનું પોઝેશન છે.
આમાં જે આંગળીયા પેઢીના કર્મચારીને હાઈવે પરથી છે તો અમને કોઈ એ વખતે ટીપ આપવામાં આવી હતી કે પછી કઈ રીતના એના ખબર પડી કે આટલે બધું મુદ્દામાલ લઈને આ લોકો જઈ રહ્યા છે?
એકચ્યુઅલી જે સુરેન્દ્રનગરના વોન્ટેડ આરોપીઓ છે અને સુરેન્દ્રનગર પોલીસની જે તપાસ છે એના પરથી એવું ચોક્કસ કહી શકાય કે આ જે આરોપીઓ છે એ પૈકી ટીપ આપવામાં આવેલી અને પૂર્વ આયોજિત આયોજન કરીને જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.